ટ્રાફિકની આ વ્યવસ્થાને લઈને યાત્રીઓ તાહીમામ પ્રકારી ઉઠ્યા છે જાહેર રસ્તા પર રિક્ષાઓએ અડધો વિસ્તાર કબજામાં લઈ લેતા પેસેન્જરોની યોગ્ય રીતે વર્ચવર કરી અશક્ય છે અને અન્ય વાહનો સરળતાથી પસાર થઈ શકે ઉદના રેલવે સ્ટેશન બહાર દિન પ્રતિદિન વધતા રિક્ષાવાળાઓના ત્રાસ અને ટ્રાફિકની અવ્યવસ્થાને લઈને યાત્રીઓ ત્રાહીમામ પોકારી ઉઠ્યા છે રોડની બંને બાજુ રિક્ષાઓ ઊભી રાખવામાં આવતી હોવાને કારણે સવારે અને સાંજે પિકઅપ અવર દરમિયાન ભારે ટ્રાફિક જામ સર્જાય છે ખાસ કરીને વૃદ્ધો મહિલાઓ અને બાળકોને યાત્રા દરમિયાન બહુ જ ફટનાઈનો સામનો કરવો પડે છે ઋષાવાળા પોતાના મનમેળે સ્ટેન્ડ ઊભા કરે છે અને ભાડા માટે ઝઘડા કરતા હોય તેવા દ્રશ્યો વારંવાર જોવા મળે છે આ સમસ્યા વર્ષોથી ચાલી રહી છે છતાં સ્થાનિક ટ્રાફિક વિભાગ દ્વારા કોઈ સત્તાવાર પગલા લેવામાં આવતા દેખાતા નથી સ્ટેશનના મુખ્ય પ્રવેશ દ્વાર પાસે સતત અવ્યવસ્થાનો માહોલ રહે છે અને કોઈ પણ પ્રકારનો રિક્ષા સ્ટેન્ડ નહી હોવાને કારણે યાત્રીઓને ઘણી બધી અસુવિધાઓનો સામનો કરવો પડે છે સ્થાનિક નાગરિકો અને યાત્રીઓ ટ્રાફિક વિભાગ તેમજ મનપાની માંગ કરી રહ્યા છે કે ઉદના સ્ટેશન બહાર વ્યવસ્થિત રિક્ષા સ્ટેન્ડ બનાવવામાં આવે અને અનધિકૃત રીતે ઉભી રહેતી રિક્ષાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે જેથી યાત્રીઓને આરામદાયક અને સુરક્ષિત અવર જવર મળી શકે